હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi Ni Mahek પર. આજે હું તમારા માટે લાવી છું જે દરેકના ઘરમાં જનરલી બનતી જ હોય છે અને તેનું નામ છે બટેકાની સૂકીભાજી. પરંતુ મિત્રો, હું તમને આ સૂકી ભાજીની રેસીપીમાં જે ટિપ્સ આપીશ, તમે તે રીતે સૂકીભાજી બનાવશો તો વધારે સ્વાદિષ્ટ, મજેદાર બનશે અને તમે આ સૂકી ભાજીને કોઈ પણ સમયે બનાવશો તો સૌને ખુશીથી ખાવાનું મન થશે. તો ચાલો શરૂઆત કરી દઈએ કે આ સૂકીભાજી કેવી રીતે બનાવવી. ચાલો ટેસ્ટફુલ આપણે સૂકીભાજી બનાવવાનું શરૂઆત કરીએ. તેના માટે મેં છ મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે અને ગેસ ચાલુ કરી લીધેલો છે અને આપણે થોડું પાણી જોઈતા પ્રમાણમાં પણ એડ કરી લીધેલું છે. તો આપણે પાંચથી છ સીટી આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. આપણે પાંચથી છ સીટી આપણે બોલાવી લઈએ. હવે સૂકી ભાજીમાં એડ કરવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે મેં આ બે ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે, કાચા લીધેલા છે. હવે દોઢ ચમચી જેટલા મેં તલ લીધેલા છે, થોડા મરિયા લીધેલા છે અને આપણે સાકર લઈશું. સાકર તમે જરૂરથી એડ કરજો, તેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. હવે તેને આપણે દરદરું પીસી લઈશું આપણે. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતે મસાલો તૈયાર કરશું. મસાલો આપણો બહુ ઝીણો નથી કરવાનો, આ રીતના બારીક જ પીસી લેવાનો છે. તો આપણે બીજા વાસણમાં કાઢી લઈએ. હવે આપણે પાંચથી છ વિસલ થઈ ગઈ છે, તો આપણે બટેટાને જોઈ લઈએ. આપણે બટેટા એવા સરસ બફાઈ ગયા છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે બાઉલમાં આપણે કાઢી લીધેલા છે, તેને ઠંડા થવા દઈએ. હવે બટેટા આપણા ઠંડા થઈ ગયા છે, તો તેની આપણે છાલ ઉતારી લઈશું. હવે બટેટાની આપણે છાલ ઉતારી લીધેલી છે અને આપણે તેના આપણે કટિંગ કરી લઈશું. મેં અત્યારે આ આ રીતના કટિંગ કરી લીધેલા છે, તમે તમારી ઈચ્છા મુજબ તમે કટિંગ કરી શકો છો. હવે બધા બટેટાને આપણે આ રીતે કટિંગ કરી લીધેલા છે, તેને સાઈડમાં રાખી દઈએ. હવે વઘાર માટે મેં બે ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે પેનમાં અને આપણે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે જીરું એડ કરશું. આપણે લીમડાના પાન એડ કરશું થોડા. હવે આપણે મસાલો જે તૈયાર કરેલો, શિંગદાણા, તલ, મરી અને મિશ્રીનો જે તૈયાર કરેલો તે આપણે એડ કરી લઈશું. મિક્સ કરી લઈશું આપણે. તેમાં આપણે લીલા મરચાં નાખશું, થોડું આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું અને આપણે હળદર એડ કરશું. બધું મિક્સ કરી લઈશું. આપણે એકાદ મિનિટ જેટલું આપણે સાતડી લઈશું, જેથી આપણા મસાલા સરસ એવા ચડી જાય. હવે એક મિનિટ જેટલું થઈ ગયું છે, તો તેમાં આપણે બટેટા એડ કરી લઈશું. હવે મેં બે નંગ જેટલા ટામેટા સમારીને રાખ્યા છે, તે પણ એડ કરી લઈશું આપણે અને બધું મિક્સ કરી લઈશું.
હવે મિક્સ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જેટલું આપણે લાલ સૂકું મરચું એડ કરશું. ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે એક નાનું લીંબુ આપણે લઈશું, તેનો રસ છે આપણે એ એડ કરી લઈશું. ખટાશ અને ગળાશ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. આપણે આ બદામ બદામની કતરણ છે તે પણ એડ કરી લઈશું અને થોડી મીઠ મીઠાશ માટે આપણે કિસમિસ એડ કરશું અને આ ટોપરાનું ખમણ છે આપણે દોઢ ચમચી જેટલું તે આપણે એડ કરી લઈશું અને લાસ્ટમાં આપણે આ કોથમીર એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી સ્વાદિષ્ટ અને મજેદાર સૂકી ભાજીનું શાક. તમે આ ટ્રીકથી ચોક્કસ ટ્રાય કરજો. તો મિત્રો, તમે જોયું ને કે કેટલી સરળ રીતે અને મસાલામાં થોડોક જ ફેરફાર કરીને કેટલી સરસ સ્વાદિષ્ટ આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આ સૂકી ભાજીને તમે ટ્રાવેલિંગમાં થેપલા અને દહીં સાથે સર્વ કરવાથી અનેરો આનંદ વધી જાય છે અને આ સૂકી ભાજીને બાળકો પણ માગી માગીને ખાય છે. તો આ રેસીપીને ટ્રીકથી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમી હોય તો અમારી રસોઈની મહેકની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો આવજો ફ્રેન્ડ.